જો તમે કોઈ આર્થિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોય અને તમને તાત્કાલિક પૈસાની જરૂર હોય, તો તમે આધાર કાર્ડ લોન યોજના દ્વારા સરળતાથી પચાસ હજાર સુધીની loan મેળવી શકો છો. આધાર કાર્ડ લોન માટેની પાત્રતા શું છે? આ loan મેળવવા માટે અરજદારની ઉંમર એકવીસ વર્ષથી સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ loan લેવા માટે સીઆઈબીઆઈએલ સ્કોર સાતસો પચાસ કે તેથી વધુ હોવો જોઈએ. લઘુત્તમ માસિક પગાર પંદર હજાર હોવો જોઈએ. આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ. અરજદારને કોઈપણ બેંક દ્વારા નાદાર અથવા કાયદાથી ભાગેડુ જાહેર કરેલો ન હોવો જોઈએ. આધાર કાર્ડ લોન પર વ્યાજ દર. આધાર કાર્ડ દ્વારા મેળવેલી લોનમાં વ્યાજદર નક્કી કરેલો છે, જેમાં સામાન્ય રીતે personal loan જેટલો જ વ્યાજ દર હોય છે. સામાન્ય રીતે આ વ્યાજ દર દસ દશાંશ પાંચ શૂન્ય ટકાથી ચૌદ ટકા સુધી હોય છે. તમે જે બેંક અથવા સંસ્થા પાસેથી loan લઈ રહ્યા છો, તેના આધારે આ વ્યાજ દર બદલાઈ શકે છે. આધાર કાર્ડ લોન મેળવવા માટે અગત્યના ડોક્યુમેન્ટ. આધાર કાર્ડ દ્વારા loan મેળવવા માટે તમારી પાસે loan એપ્લિકેશન માટે જરૂરી દસ્તાવેજો હોવા આવશ્યક છે. આ તમામ દસ્તાવેજો વિશેની માહિતી આપવામાં આવી છે. અરજદારનું Aadhaar card, mobile number, PAN card, passport સાઇઝનો photo, bank ખાતાની પાસબુક, પગાર સ્લીપ, ફોર્મ સોળ હોય તો. આધાર કાર્ડ લોન ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? સૌપ્રથમ તમારે કઈ બેંક અથવા કંપનીમાંથી loan લેવી છે તે નક્કી કરો. આધાર કાર્ડ લોન આપતી બેંકો અથવા કંપનીઓમાં બડી loan, Kotak Mahindra Bank, Tata Capital, Insta Money, Money View અને નવી વગેરે ઘણી બધીનો સમાવેશ થાય છે. આ કંપની અથવા બેંકની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. તેમની વેબસાઇટના હોમ પેજ પર Aadhaar card loan, personal loan નામના મેનુ પર ક્લિક કરો. હવે તમારી સામે એક નવું પેજ ખુલશે, જેમાં તમારું નામ, મોબાઈલ નંબર, જન્મ તારીખ, Aadhaar card number, PAN card વગેરે જેવી માહિતી પૂછવામાં આવશે. તમારી તમામ માહિતી ઓનલાઈન ભરો. હવે તમે આગળના ટેબ ખોલો. આ પેજ પર લોનની રકમ અને મુદત પસંદ કરો. હવે તમારા દસ્તાવેજો અને યોગ્યતા સંબંધિત બેંક અથવા સંસ્થા દ્વારા તપાસવામાં આવશે. તમારા ડોક્યુમેન્ટ જોયા બાદ લોનની અરજી મંજૂર કરવામાં આવશે. જો અયોગ્ય જણાશે, તો તમારી loan અરજી નકારવામાં આવશે. આ સરળ પ્રક્રિયા દ્વારા તમે પ્રતિ લોન કૈસે લેન માટે આધાર કાર્ડ માટે ઘરે બેસીને પચાસ હજાર સુધીની loan મેળવી શકો છો.